છે. સરકારી શાળાઓમાં શિક્ષકો નથી, વિદ્યાર્થીઓને ભણવું મુશ્કેલ થઈ ગયું છે. પ્રાઇવેટીકરણ, ખાનગીકરણમાં ભણાવીએ તો ખર્ચાના પોસાય એમ નથી. આવી અનેક પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વિદ્યાર્થીઓ ભણી ગણીને દિવસ રાત ઉજાગરા કરે છે, સવારે એક્ઝામ આપવા જાય, પેપર ફૂટી જાય, આવડા મોટા ભ્રષ્ટાચાર થાય છે. આપણે બધાએ જાણીએ છીએ કે અત્યારે નકલી દૂધ જોઈ છીએ, નકલી દૂધની બનાવટ આપણને જોવા મળે છે. પણ આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં નકલી ટોલ નાકા જોવા મળે, નકલી કચેરી જોવા મળે, નકલી શાળાઓ જોવા મળે. અને હમણાં જુનાગઢની અંદરથી ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય પણ નકલી જોવા મળ્યા હતા. આવી પરિસ્થિતિનું નિર્માણ ભારતીય જનતા પાર્ટીના રાજમાં થઈ રહ્યું છે.